નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને અમદાવાદની અંદર જે પ્લેન દુર્ઘટના બની છે ત્યારબાદ લગાતાર ગુજરાતની સરકાર જે છે તે હાઈ લેવલ બેઠક બોલાવી રહી છે. તંત્ર એલર્ટ મોડ ઉપર આવી રહ્યું છે. તેની વચ્ચે મોટી તપાસ હાથ ધરવામાં આવી છે. હાઈ લેવલની તપાસ પણ લાગુ કરવામાં આવી રહી છે. તેની વચ્ચે મિત્રો મોટા સમાચાર આવી રહ્યા છે. તેની વચ્ચે કોનો વાંક છે, ભવિષ્યમાં હવે મિત્રો આગળ શું કાર્યવાહી હાથ ધરવામાં આવશે, આજે ઘટના બની ત્યારબાદ આગળ હવે આજરોજ શું થયું, આને લઈને શું નિર્ણય લેવાયો, કારણ કે મોદીજી પણ અહીંયા ગુજરાત આવેલા હતા. તેની વચ્ચે મિત્રો જે કંઈ પણ માહિતી છે દરેક જણાવવાના છે આ વિડીયોમાં. સૌથી પહેલા શરૂઆત કરીએ તો આજે ગુજરાતને મિત્રો ખાસ કરીને જ્યારે મિત્રો આ ઘટના બની છે ત્યારે લગાતાર ત્યાં ચેકિંગ ચાલી રહ્યું છે, વસ્તુઓ જે છે તે મળી રહી છે. તેની વચ્ચે ગુજરાતને એટીએસના બ્લેક બોક્સનું ડીવીઆર મળી આવ્યું છે. જ્યાં મિત્રો હવે તમને આ બધા શબ્દો ના ખબર હોય તો જણાવી દઈએ કે જ્યારે પણ મિત્રો આવી રીતના પ્લેનનો ગમે ત્યારે અકસ્માત સર્જાય છે ત્યારે પ્લેનની નીચે મિત્રો એક બ્લેક બોક્સ રાખવામાં આવે છે. આ બ્લેક બોક્સ ગમે એટલું તુફાન મચે, ગમે એટલો વિસ્ફોટ થાય છતાં પણ આ બ્લેક બોક્સ જે છે તે મિત્રો તૂટતું નથી. અને આ બ્લેક બોક્સની અંદર મિત્રો અંદર પાયલોટે કરેલી દરેકે દરેક વાત રેકોર્ડ થાય છે. વિમાનની અંદર જે કંઈ પણ ખામી હોય છે દરેક વસ્તુ ત્યાં રેકોર્ડ થાય છે. ટૂંકમાં જ્યારે પણ આવો અકસ્માત સર્જાય છે ત્યારે બ્લેક બોક્સની અંદર જે છે તે દરેક વિગતો રહેલી હોય છે કે જે આપણને કારણ જણાવે છે. તો અત્યારે લગાતાર સરકાર જે છે તે મિત્રો આ બ્લેક બોક્સ શોધી રહી છે અને આ બ્લેક બોક્સનું એટીએસ ઓલરેડી મળી આવ્યું છે. ટૂંક સમયમાં મિત્રો જેવું આ બ્લેક બોક્સ હાથમાં આવશે ત્યારબાદ ડ્રાઈવરનું દરેકે દરેક રેકોર્ડિંગ અને જે પણ મિત્રો મુખ્ય કારણ છે આ અકસ્માતનું તે સામે આવી જશે. અત્યારે મિત્રો ઘણા બધા જુદા જુદા કારણો જણાવી રહ્યા છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને કરોડો રૂપિયા માણસ પાછા લાવશે કે નહીં તેવા સવાલો કરવામાં આવ્યા છે. હવે મિત્રો તમને જણાવી દઈએ કે જે આ અકસ્માત થયો છે અમદાવાદની અંદર તે મિત્રો એર ઇન્ડિયાની ફ્લાઇટની અંદર થયો છે અને આ જે કંપની છે તે ટાટા ગ્રુપની છે. એટલે કે જે આ વિમાન ભટકાયું છે, જે ક્રેશ થયો છે, આ કંપની વિમાનની જે છે તે ટાટા ગ્રુપની છે. અને મિત્રો તમને જણાવી દઈએ કે જ્યારે મિત્રો અકસ્માત સર્જાયો ત્યારબાદ જે 242 લોકો મૃત્યુ પામ્યા છે, આ બધા જ લોકોના ઘર પરિવારોને જે છે તે 1-1 કરોડ રૂપિયા આપવામાં આવશે સહાય, તેની જાહેરાત ટાટા દ્વારા કરવામાં આવી હતી. તેની વચ્ચે મિત્રો જે છે તે જેટલા પણ લોકોના સ્વજનો અહીંયા મિત્રો જે છે તે ખાસ કરીને જીવ ગુમાવ્યો હોય તેમણે મોટા પ્રશ્નો કર્યા છે. તેની વચ્ચે જણાવીએ તો મિત્રો ખાસ કરીને હું તમને 2 કરોડ આપીશ, બસ મારા પિતા પાછા લઈ આવો, તેવું પણ મિત્રો ઘણા બધા બાળકોએ જણાવ્યું કે જેમના પિતા અકસ્માતમાં ભોગ બન્યા છે. ખાસ કરીને મિત્રો એક દીકરી કે જેનું નામ ફાલ્ગુની છે, તેમણે અમદાવાદ વિમાન દુર્ઘટનામાં પોતાના પિતાને ગુમાવ્યા છે અને ફાલ્ગુનીએ પોતાની વાત જણાવી કે અત્યારે હજારો કરોડો રૂપિયા આપો તો પણ આ જે દુઃખ છે તેનો સામનો મિત્રો થઈ શકે નહીં. તેમણે સામે એવું કહ્યું કે મને મારા પિતા પાછા આપો, હું સામેથી 2 કરોડ રૂપિયા આપું. મિત્રો અત્યારે જે છે તે 1-1 કરોડ રૂપિયાની જે સહાય ફાળવવામાં આવી છે તેનાથી પણ લોકોમાં સંતોષ નથી, કારણ કે સ્વજનોને ગુમાવવાનું દુઃખ જે છે તે મિત્રો પૈસાની તુલનામાં જે છે તે મિત્રો કમ્પેરિઝન કરી શકાય નહીં.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી હવે અંતિમ સફરે. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો આજે પ્લેન દુર્ઘટનામાં વિજય રૂપાણી પણ આ સામેલ હતા ફ્લાઇટની અંદર, એટલે કે વિમાનની અંદર, તેની વચ્ચે તેમનો પણ જીવ ગયો છે. ત્યારે મિત્રો ખાસ કરીને અમદાવાદમાં વિમાનની જે દુર્ઘટના બની તેમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના નિધનના સમાચાર આવ્યા બાદ મોટો ખળભળાટ મચ્યો હતો. તેની વચ્ચે રાજકીય નેતાઓ પણ ગાંધીનગર ખાતે આવેલા તેમના બંગલે પહોંચ્યા હતા. જ્યાં મિત્રો વિજય રૂપાણીના પત્ની અંજલિ રૂપાણીને સાંત્વના પાઠવીને શોક વ્યક્ત કર્યો હતો. આજે વહેલી સવારે તેમના પત્ની પણ ભારતમાં હાજર થયા છે. તેમનો મિત્રો પુત્ર જે છે તે પણ અત્યારે ભારતની આઉટ ઓફ કન્ટ્રી છે, ભારતની બહાર છે. તે પણ મિત્રો 14 જૂને સવારે 4 વાગ્યે અમદાવાદ પહોંચશે અને ત્યારબાદ મિત્રો ખાસ કરીને કહેવામાં આવી રહ્યું છે કે રવિવારના રોજ વિજય રૂપાણીને જે છે તે તમામ અંતિમ ક્રિયાઓ કરવામાં આવશે અને અંતિમ સફરે ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી જોવા મળશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લીધો, ખાસ કરીને ભગવાનનો અલૌકિક ચમત્કાર જોવા મળ્યો. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને આજે અકસ્માત સર્જાયો તેની વચ્ચે એક એવી ઘટના સામે આવી કે જેનાથી તમે ચોંકી જશો, તમારું હૃદય કાપી જાય મિત્રો તેવી ઘટના છે. કારણ કે મિત્રો જ્યાં 242 લોકો જે છે તે સળગીને રાખ થઈ ચૂક્યા છે. દરેકે દરેક લોકો કે મિત્રો જેમણે આ જીવ ગુમાવ્યો છે તે લોકોને ઓળખવા પણ મુશ્કેલ બની ચૂક્યા છે એવી ઘટના બની. તેની વચ્ચે મિત્રો ભગવદ્ ગીતા અને ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ જે છે તે અહીંયાથી એકદમ સારી અવસ્થામાં જોવા મળી. તેનાથી મિત્રો એક મોટો ચમત્કાર સર્જાયો છે. અમદાવાદમાં મિત્રો જે બુધવારે મોટી દુર્ઘટના બની જેમાં 250થી વધારે લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. તેની વચ્ચે એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, તેમાં ભગવદ્ ગીતા કે જે એક વ્યક્તિએ વિમાનની અંદર સાથે લઈને બેઠેલો હતો તે આ ભગવદ્ ગીતાનો ફોટો તમે જોઈ શકો. ભગવદ્ ગીતાને મિત્રો એક આંચ પણ આવી નથી, જ્યારે માણસો બળીને રાખ થઈ ચૂક્યા છે. પૈસા હારે મિત્રો જે વ્યક્તિઓની સાથે પૈસા હોય તે પણ બળીને રાખ થઈ ચૂક્યા છે, છતાં પણ ભગવદ્ ગીતાને મિત્રો જોઈ શકો તો કોઈ નુકસાન થયું નથી. બીજા પણ એવા વિડીયો વાયરલ થયા હતા કે જેમાં એક નાનો મિત્રો કૃષ્ણ ભગવાનની મૂર્તિ પણ એક જે છે તે વ્યક્તિ સાથે લઈને આવ્યો હશે વિમાનની અંદર, તો આ મૂર્તિ પણ મિત્રો એકદમ જે છે તે કમ્પ્લીટ અવસ્થામાં જોવા મળી. મૂર્તિને જે છે તે કોઈ નુકસાન થયું નથી. આનાથી મિત્રો તમે ભગવાનનો ચમત્કાર જોઈ શકો કે જ્યાં 250 250 માણસો સળગીને રાખ થઈ ચૂક્યા ત્યાં એક ભગવદ્ ગીતા અને એક મૂર્તિ જે છે તે એકદમ કમ્પ્લીટ અવસ્થામાં કોઈ પણ નુકસાની વગર સામે આવી. એર ઇન્ડિયાની ફ્લાઇટ ગઈકાલે મિત્રો ગુરુવારે બપોરે ક્રેશ થયા બાદ ખૂબ મોટી આગ ફાટી હતી, છતાં પણ આ ચમત્કારો જે છે તે મિત્રો સામે આવ્યા. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને શું છે આખરે વિમાન ક્રેશ થયાનું સાચું કારણ? જ્યાં મિત્રો મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અમેરિકન કંપનીઓએ એક મોટો ખુલાસો કર્યો છે કે આખરે જે અમદાવાદની અંદર પ્લેન ક્રેશ થયું છે તેનું મુખ્ય અને સાચું કારણ શું છે. હવે મિત્રો ઘણા બધા લોકો જે છે તે જુદા જુદા કારણો આપી રહ્યા છે. તેની વચ્ચે વોશિંગ્ટન એટલે કે અમેરિકાથી ડીસીના સેફ્ટી ઓપરેટિંગ સિસ્ટમના સીઈઓ જે છે તેમણે મિત્રો કહ્યું કે હું જે છે તે ખામી જોઈ રહ્યો છું, તેમાંની એક ખામી એ છે કે જ્યારે વિમાન ટેક ઓફ કરવાનો પ્રયાસ કરી રહ્યું છે, એટલે કે જ્યારે ઉડવાનો પ્રયાસ કરી રહ્યું છે ત્યારે તેના એટલે કે વિમાનના ફ્લેપ્સ જે છે તે યોગ્ય સ્થિતિમાં ના હતા, એટલે કે જે વિમાનના પાંખડા હતા તે યોગ્ય પરિસ્થિતિમાં નહોતા. સાથે જ મિત્રો અમેરિકન દ્વારા જે છે તે મોટો ખુલાસો જે થયો તેમાં મિત્રો એક પણ જે કોકસ છે મિત્રો નિષ્ણાંત, તેમણે પણ એક માહિતી આપી અને જણાવ્યું કે અકસ્માત સમયે તમે જ્યારે વિડીયો જોશો વિમાનનો, ત્યારે વિમાનનો આગળનો અને ભાગ જે છે તે ઉપર તરફ ઉછળતો હતો અને પાછળનો જે ભાગ છે તે નીચે પડતો જોવા મળ્યો. આનો અર્થ એ થયો કે ટેકઓફ સમયે એટલે કે ઉડતી વખતે વિમાન જે છે તે પૂરતી લિફ્ટ જનરેટ કરી શક્યું ન હતું, એટલે કે વિમાનમાં ખામી હોવાના મિત્રો જે છે તે સમાચાર અને કારણ જે છે તે સામે આવી રહ્યા છે. જો કે મિત્રો સાચું કારણ જ્યારે બ્લેક બોક્સ વિમાનનું નીકળશે ત્યારે તેની અંદર જે પ્રૂફ રહેલા હશે તેનાથી જે કંઈ પણ કારણ સામે આવશે અમે તમને જણાવશું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને અમદાવાદ પ્લેન દુર્ઘટનાને લઈને જે સમાચારો આવી રહ્યા છે તેની વચ્ચે નાગરિકોએ ખાસ સાવચેતી રાખવી, આ વાતનું પાલન ખાસ કરવું તેવી અપીલ કરવામાં આવી. કારણ કે મિત્રો અમદાવાદમાં જે દુર્ઘટના બની તેમાં 260થી વધારે લોકોના મૃત્યુ થવાના આશંકાઓ છે. તેની વચ્ચે 250 લોકોના મૃત્યુ તો 100% થયા છે. તેની ઉપર પણ મિત્રો મૃત્યુ આંકડો વધવાનો છે, કારણ કે વિમાનની અંદર 242 લોકો બેઠેલા હતા, તેમાંથી માત્ર એક વ્યક્તિ જીવિત રહ્યો છે, બાકી 241 લોકો મૃત્યુ પામ્યા. સાથે જ આ વિમાન જ્યાં ભટકાયું હતું તે ડોક્ટરોની હોસ્ટેલ હતી, ત્યાં રહેલા ડોક્ટરો પણ મૃત્યુ પામ્યા છે. કહેવામાં આવી રહ્યું છે કે 30થી વધારે ડોક્ટરના મૃત્યુ થયા છે. તેની વચ્ચે મિત્રો ખાસ કરીને આ જે ઘટના બની છે તેને લઈને કેટલાક ખોટા મેસેજો વાયરલ થઈ રહ્યા છે, કારણ કે આ પ્લેન દુર્ઘટના જે બની તો મિત્રો કેટલાક લોકો જૂના પ્લેન દુર્ઘટનાના વિડીયો મૂકીને આ પ્લેનના છે તેવું મિત્રો જણાવીને લોકોને ભ્રમિત કરી રહ્યા છે. તો આવા વિડીયો અથવા ફોટા મિત્રો જે છે તે તમારે આગળ ફેલાવવાના નથી, તમારી પાસે આવે તો પણ મિત્રો આગળ મોકલવા નહીં. સાથે જે છે તે મિત્રો ઘણા બધા લોકો આ ઘટનાની અંદર જે લોકોની મૃત્યુના ડેડ બોડીના ફોટા, એટલે કે જે લોકો મૃત્યુ પામ્યા છે તેના ખાસ કરીને મિત્રો જે બળીને રાખ થઈ ચૂક્યા છે તેવા લોકોના ફોટા જે છે તે મિત્રો લોકો ઓનલાઈન અત્યારે ફેરવી રહ્યા છે. તો મહેરબાની કરીને મિત્રો આવા ફોટો જો તમારી પાસે આવે છે તો વધારે શેર કરવા નહીં, કારણ કે મિત્રો આ દરેક વાતનું ખાસ ધ્યાન આપવું અને તેને લઈને મિત્રો દરેક લોકો પાસે આ એક અપીલ કરવામાં આવી રહી છે કે ખાસ આ દરેક બાબતોનું ધ્યાન રાખવું સામાન્ય માણસોએ, કે જેથી કરીને માનવતા જે છે તે જળવાઈ રહે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને આગામી 3 દિવસ ગુજરાતમાં વરસાદ ભૂક્કા કાઢશે, થઈ જજો સાવધાન. ચોમાસા અને મેઘરાજાના હવે મિત્રો પધરામણી થવાની છે, તેની વચ્ચે કયા કયા ભાગોમાં વરસાદ આવશે તેને લઈને મોટી આગાહી હવામાન દ્વારા સામે આવી. મિત્રો તમને જણાવી દઈએ તો આગામી 3 દિવસ જે છે તે 14થી લઈને 17-18 જૂન સુધી ગુજરાતમાં કડાકા ભડાકા સાથે ભારે વરસાદો જોવા મળશે, કારણ કે અરબ સાગર અને બંગાળની ખાડી બંને દિશા તરફથી એક મોટી મજબૂત સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે, જેને લઈને ગુજરાતમાં જે છે તે ખાસ કરીને 5-5, 10-10 ઇંચના પણ વરસાદો જે છે તે જોવા મળી શકે અને વાવણી લાયક પણ વરસાદો આ સમયગાળા દરમિયાન જોવા મળવાના છે. તો ગુજરાતમાં જે છે તે આગામી કલાકોમાં મેઘરાજા તૂટી પડશે, જે આગામી આજે મિત્રો ચોમાસાનો પહેલો રાઉન્ડ હશે જે 13-14 તારીખથી જે શરૂ થવાનો છે તે 19થી 20 તારીખ સુધી ચાલે તેવું મિત્રો કહેવામાં આવ્યું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો સરકારની યોજના ગરીબો માટે વરદાન, મોટા સમાચાર સામે આવ્યા. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખાસ કરીને 2014ની મોદી સરકાર અસ્તિત્વમાં છે, તેને 11 વર્ષ અત્યારે પૂર્ણ થયા છે. તો મોદી સરકાર જ્યારથી અસ્તિત્વમાં આવી છે ત્યારબાદ અનેકો યોજના મોદી સરકાર દ્વારા જાહેર કરવામાં આવી, જેમાં ખેડૂતોથી લઈને ગરીબો, મધ્યમ વર્ગના લોકો, યુવાઓ, વિદ્યાર્થીઓ, વૃદ્ધો, ખેડૂતો, ગરીબો, દરેકે દરેક લોકો માટે અનેકો યોજનાઓ જે છે તે સરકારે અમલમાં મૂકી છે. અને કેટલાક લોકો મિત્રો, કેટલાક ગરીબ પરિવારો એવા છે કે જે આ યોજનાના દમ ઉપર જે છે તે પોતાનું જીવન ગુજરાન ચલાવી રહ્યા છે, તેવા પણ સમાચાર સામે આવી રહ્યા છે. તેની વચ્ચે મિત્રો, આ જે મોદીજીની યોજનાઓ છે, મોદી સરકાર યોજનાઓ ચલાવી રહી છે તે ગરીબો માટે વરદાન સ્વરૂપ સામે થઈને આવી છે તેવું કહેવામાં આવી રહ્યું છે. તેની વચ્ચે મિત્રો, મોદી સરકાર દ્વારા ચલાવવામાં આવતી કઈ યોજનાનો લાભ તમે લઈ રહ્યા છો, જરૂર કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને ગુજરાતના ખેડૂતોને મળશે 70,000 રૂપિયાની સહાય. મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ખેતરમાં ટાંકો બનાવવા માટે સરકાર જે છે તે 72,000 રૂપિયા સુધીની સહાય મર્યાદા આપી રહી છે. જ્યાં મિત્રો, ખેડૂતોને ખેતરમાં પાણીનો સંગ્રહ કરવા માટે જે ટાંકો બનાવવાનો હોય છે તેના માટે સરકાર જે છે તે 72,000 રૂપિયાની સહાય આપી રહી છે. એટલું જ નહીં, પરંતુ જો ખેડૂતો ખેતરની અંદર ગોડાઉન બનાવવું હોય પોતાનો પાકનું રક્ષણ કરવા માટે, તો ગોડાઉન એટલે કે નાનકડો ઓરડો બનાવવા માટે પણ સરકાર 1 લાખ રૂપિયાની સહાય જે છે તે આપી રહી છે. તો જે પણ ખેડૂતો કે જેમને મિત્રો ખેતરમાં આ સુવિધાઓ ઊભી કરવી હોય તે મિત્રો સરકારની આ યોજનાઓનો લાભ લઈને જે છે તે અરજી કરી શકે. તમારી અરજી પાસ થશે ત્યારબાદ તમે આપેલા બેંક એકાઉન્ટ નંબરની અંદર જે છે તે સહાય જમા થઈ જશે, ત્યારબાદ તમે આ વસ્તુઓ કરાવી શકો. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને પ્રધાનમંત્રી કિસાન 2000 રૂપિયાનો હપ્તો જે છે તેને લઈને તારીખો જાહેર કરી દેવામાં આવી રહી છે. મિત્રો, તમને જણાવી દઈએ તો ઘણા બધા લોકો જે છે તે 2000 રૂપિયાના હપ્તાની તારીખની રાહ જોઈને બેઠા હતા, કારણ કે આ જૂન મહિનામાં હપ્તો આવે તેના 90% ચાન્સ હતા. તેની વચ્ચે મિત્રો, કરોડો ભારતીય ખેડૂતો માટે સારા સમાચાર આવી શકે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો જે 20મો હપ્તો છે તે આ મહિને જારી થવાની સંભાવના સૌથી વધારે છે. જોકે મિત્રો, સત્તાવાર તારીખ હજુ સરકારે નથી આપી, પરંતુ આંકડાઓ સામે આવી રહ્યા છે. ઘણા બધા જે મિત્રો અહેવાલો છે તેના પ્રમાણે તમને જણાવીએ તો 2000 રૂપિયાનો હપ્તો જે છે તે 20 જૂન આવી શકે. એક મીડિયા રિપોર્ટ અનુસાર મિત્રો અમે તમને જણાવી રહ્યા છે, તેમાં એવું કહેવામાં આવ્યું કે પ્રધાનમંત્રી કિસાનનો આગામી હપ્તો 20 જૂન 2025ના રોજ તમારા ખાતામાં આવી શકે. જો કે મિત્રો, મોદી સરકાર દ્વારા જ્યારે ઓફિશિયલી જાહેરાત કરવામાં આવશે ત્યારે અમે તમને જણાવી આપીશું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને હવે તમારું વીજળી બિલ જે છે તે ઝીરો આવશે. દરેક ગુજરાતીઓ માટે મોટા સમાચાર. જ્યાં મિત્રો ગુજરાતમાં પણ દરેકે દરેક લોકો જે છે તે ઘણા સમયથી માંગણી કરી રહ્યા હતા કે મફત વીજળી આપવામાં આવે અન્ય રાજ્યોની જેમ. વીજળીના વધતા જતા બિલોથી મિત્રો જો તમે પરેશાન છો તો તમને આ સરકારી યોજના વિશે જરૂરથી જાણવું જોઈએ. આ સરકારી યોજના દ્વારા મિત્રો ન માત્ર તમારે વીજળીના બિલ ઓછા આવશે, પરંતુ દર મહિને પૈસાની પણ તમારી બચત થશે, કારણ કે બિલ જે છે તે તમારું ઝીરો આવશે. કેન્દ્ર સરકારની મિત્રો આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી સૂર્ય ઘર યોજના. આ યોજના દ્વારા લોકોને ભારે વીજળીના બિલમાંથી રાહત મળી છે. આ યોજનાની અંદર વાત કરીએ તો છેલ્લા 1.5 વર્ષે આ યોજના ચાલી રહી છે. 2 મહિનામાં 10,000ની બચત તમે આ યોજનાથી કરી શકો. ઉત્તર પ્રદેશના જોનપુરના રહેવાસી લાભાર્થીએ પણ આ યોજના વિશે જણાવ્યું હતું અને ગુજરાતમાં પણ તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. આ યોજનાથી ખેડૂત, વેપારી અને તમામ લોકોને ઘણો બધો ફાયદો ઓલરેડી થયો છે. જેમાં મિત્રો ખાસ કરીને પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના અંતર્ગત તમારું લાઇટ બિલના પૈસા બચી શકે છે અને સામે મિત્રો તમારે દર મહિને 5,000 રૂપિયા સુધીની પણ બચત થઈ શકે તેવું પણ મિત્રો કેટલાક લોકો કે જે પહેલેથી આ યોજનાનો લાભ લઈ રહ્યા છે તેમણે જણાવ્યું.
ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને ગુજરાતના ખેડૂતો ધ્યાન આપે, ખાસ ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી. મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે 11 વર્ષમાં દરેક ક્ષેત્રોમાં વિકાસ થયો છે. ઓપરેશન સિંદૂર માટે મિત્રો સેના અને પ્રધાનમંત્રી મોદીને અભિનંદન. પ્રધાનમંત્રી મોદીએ મિત્રો ખેડૂતોના સશક્તિકરણ માટે કામો કર્યા છે તેવું પણ મિત્રો ખાસ કરીને કૃષિ મંત્રી દ્વારા જાહેરાત કરવામાં આવી અને જણાવ્યું કે છેલ્લા 11 વર્ષથી મોદીની સરકાર ભારતની અંદર છે. મોદીજીએ ખેડૂતો અને ગરીબો માટે અનેક યોજનાઓ શરૂ કરી છે. નર્મદા નીર છેવાડાના વિસ્તારો સુધી પહોંચ્યા છે. સરદાર પટેલે ખેડૂતો તરફી અભિગમ પણ અપનાવ્યો હતો તેવું પણ મિત્રો અહીંયા શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું. ટૂંકમાં મિત્રો શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું કે છેલ્લા 11 વર્ષથી જે મોદીની સરકાર છે તે લગાતાર ખેડૂતો માટે કાર્યશીલ છે અને વિકાસ પામતા જોવા મળી છે. આનાથી મિત્રો ઘણા બધા ગુજરાતના ખેડૂતો નારાજ પણ છે, કારણ કે ગુજરાતમાં ખેડૂતોની દહેશત અત્યારે શું છે તમે જાણી શકો, કારણ કે ઘણા બધા ખેડૂતો અત્યારે લોન અને દેવામાં ફસાયા છે. ખેડૂતોએ આ વાતથી જે છે તે સહેમતિ ધરાવી નથી. જો તમે ખેડૂત હોય તો આ વાતથી તમે તમારું આ વાત ઉપર મિત્રો શું નિવેદન છે કોમેન્ટમાં એકવાર લખીને જણાવી દેજો. તો મિત્રો આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં કોરોનાને લઈને હવે સ્થિતિ પરિસ્થિતિ કાબુમાંથી બહાર જઈ રહી છે, તેને લઈને મોટી ચેતવણી જાહેર કરી દેવામાં આવી છે. જ્યાં મિત્રો ગુજરાતીઓ ખાસ નજર આપશો, રાજ્યમાં વધતા જતા કોરોના કેસ મામલે આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલનું નિવેદન સામે આવ્યું છે. ખાસ કરીને મિત્રો ઋષિકેશભાઈ પટેલે જણાવી દીધું છે કે ભીડવાળી જે જગ્યાઓ છે ત્યાં કામ વગર જવું ના જોઈએ, કામ વગર જવાનું ટાળવું જોશે, કારણ કે મિત્રો હવે સ્થિતિ જે છે તે બેકાબુ થવાની શરૂઆત થઈ ગઈ છે, કારણ કે ગુજરાતમાં કોરોનાના 1200થી વધારે આંકડાઓ કેસો જે છે તે નોંધાઈ ચૂક્યા છે અને ફરી એકવાર 2020 જેવો ઘાતક આ કોરોના ના બને તે માટે અગાઉ આપણે પગલાં લેવાના છે. હમણાં મિત્રો જે છે તે જગન્નાથપુરીની રથયાત્રા પણ આવી રહી છે, તો આ રથયાત્રામાં ઘરેથી જ દર્શન કરો તેવું પણ કહેવામાં આવ્યું અને મોટી સંખ્યામાં એકત્ર થવાનું ટાળો. આ એક નવો વેરિયન્ટ છે પણ ઘાતક નથી. એટલે કે મિત્રો જે લોકો કોરોનાની પહેલી વેરિયન્ટ એટલે કે 2020માં જ્યારે આવ્યો હતો તેટલો ખતરનાક સમજીને અત્યારે ડરી રહ્યા છે, તો તેવા લોકોએ પણ ડરવાનું જરૂર નથી, કારણ કે આ 2020 વાળો કોરોના નથી, આ નવા વેરિયન્ટનો કોરોના છે. એટલો ઘાતક મિત્રો આ પહેલા જેવો નથી. છતાં પણ આપણે જે છે તે મિત્રો સાવચેતી રાખવી જોઈએ. કોઈ પણ રોગ અથવા વાયરસને હલકામાં ના લેવો જોઈએ, પરંતુ જો લક્ષણો દેખાય છે તો તાત્કાલિક તમારે સારવાર લઈ લેવાની છે. એક વધુ રોગથી મિત્રો પીડાતા હોય તો તેમણે અચૂક પોતાની સાવચેતી પણ રાખવી, કારણ કે ઉંમરલાયક લોકોએ ભીડભાડવાળા વિસ્તારોમાં જવાનું ટાળવું. આ ઉપરાંત આરોગ્ય મંત્રીએ વધુમાં કહ્યું કે ગુજરાત સરકાર કોરોના કેસ અંગે સતત મોનિટરિંગ કરી રહી છે અને જે કંઈ પણ પરિસ્થિતિ હશે તે દરેક લોકો સાથે શેર કરવામાં આવશે, એટલે કે દરેક લોકોને જણાવવામાં આવશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો સામે આવી રહ્યા છે. ઈ કેવાયસીના નામે મોટી છેતરપિંડી જોવા મળી રહી છે, તો ખાસ છેતરાતા નહીં, બચીને રહેજો. મિત્રો અત્યારે છેતરપિંડી એટલી હદે વધી ગઈ છે કે દરેકે દરેક વસ્તુની મામલે મિત્રો છેતરપિંડીઓ થઈ રહી છે, જેમાં ખાસ કરીને મિત્રો અત્યારે જે છે તે દરેકે દરેક વસ્તુઓના ઈ કેવાયસી વધી ગયા છે, જેમાં ગેસ સિલિન્ડરથી લઈને આધાર કાર્ડ, પાન કાર્ડ દરેક વસ્તુઓના ઈ કેવાયસી અત્યારે રેશન કાર્ડની અંદર પણ કરતા ફરજિયાત બન્યા છે. તેની વચ્ચે મિત્રો ઘણા બધા લોકો આ ઈ કેવાયસીના નામે જે છે તે લોકોને લૂંટી રહ્યા છે. ઘણી વખત મિત્રો તમારા ફોન ઉપર મિત્રો મેસેજ અથવા ફોન કરીને કહેવામાં આવે છે કે ઈ કેવાયસી માટે ઓટીપી નંબર જે તમારા મેસેજમાં આવ્યો હોય તે તમારી પાસે માંગવામાં આવે છે. તો આવી પરિસ્થિતિમાં મિત્રો કોઈ પણ મેસેજ જે છે તે 6 આંકડાનો ઓટીપી તમારે આપવો નહીં, કારણ કે આની અંદર જે છે તે તમારી સાથે છેતરપિંડી થઈ શકે.
અથવા તો મિત્રો તમારું જો બેંક અકાઉન્ટ જે છે તે યુપીઆઈ આઈડી સાથે ફોનમાં કનેક્ટેડ હશે તો બેંક અકાઉન્ટ સાથે પણ સ્કેમ થઈ શકે, તમારા પૈસા લૂંટાઈ શકે. તો ખાસ મિત્રો આ પ્રકારની છેતરપિંડીથી બચીને રહેવું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો શું ક્યારેય પાક ધિરાણ લોન એટલે કે મંડળી માફ થશે કે નહીં, મોટા સમાચાર. જ્યાં મિત્રો ઘણા બધા લોકો જે છે, મોટા ભાગના ખેડૂતો અત્યારે પાક ધિરાણ લોન લીધેલી છે. અમુક અમુક ગામડાના વિસ્તારોમાં મિત્રો ઘણા બધા લોકો એને પાક ધિરાણ લોન કહે છે, તો અમુક વિસ્તારોમાં તેને લોકો મંડળી પણ કહે છે. તો મિત્રો જણાવી દઈએ કે ઘણા બધા લોકોએ ગયા મહિને એટલે કે મે અને જૂન મહિનાની અંદર મંડળી જે છે તેની નવા જૂની મિત્રો કરેલી છે, પાક ધિરાણ લોનની નવા જૂની કરેલ છે. ત્યારે મિત્રો ખાસ કરીને ઘણા બધા લોકોની એવી માંગણી છે કે અન્ય રાજ્યોની જેમ ગુજરાતમાં પણ પાક ધિરાણ લોન માફ કરવામાં આવે, કારણ કે તેલંગાણા સહિતના કેટલાક વિસ્તારોમાં અને ઝારખંડમાં પણ ત્યાંની સરકારે 2-2 લાખ રૂપિયા સુધીની લોન ખેડૂતોની માફ કરી હતી. ત્યારે મિત્રો ગુજરાતના લોકોને પણ એવી આશા છે કે ગુજરાતના લોકોની પણ પાક ધિરાણ લોન માફ થશે. તો મિત્રો જણાવી દઈએ કે જ્યારે જ્યારે આ કોઈ લોન માફી થતી હોય છે ત્યારે તેને લઈને માંગ થતી હોય છે, સરકાર જાહેરાત કરતી હોય છે. ગુજરાતમાં માંગ તો મિત્રો ઘણા સમયથી થઈ રહી છે, પરંતુ હજુ આ અંગે સરકારના ઓફિશિયલ્સ તરફથી કોઈ પણ ચર્ચા કે કોઈ પણ જાહેરાત કરવામાં આવી નથી. જેથી હમણાં હાલ આગામી સમયમાં તો કોઈ પણ આવી લોન માફી કે દેવા માફી ગુજરાતમાં થતી દેખાતી નથી. છતાં પણ મિત્રો આ અંગે કોઈ પણ સમાચાર, કોઈ પણ જાહેરાત આવશે તો અમે તમારા સુધી પહોંચાડીશું. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો સામે આવી રહ્યા છે, ખાસ ધ્યાન આપજો. 10,000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે, ખાસ જાણી લેજો. મિત્રો જો તમારી પાસે પણ આધાર કાર્ડ છે તો આ સમાચાર જાણવા જરૂરી છે. ભારત સરકારે પાન કાર્ડની વ્યવસ્થાને સુચારુ રૂપે લાગુ કરવા પાન કાર્ડ 2.0 અભિયાન શરૂ કર્યું છે. તો જો તમારી પાસે પાન કાર્ડ છે, આધાર કાર્ડ છે તો આ સમાચાર ખાસ જાણી લેજો, કારણ કે મિત્રો સરકાર અને ખાસ કરીને જે નિયમો છે 1961ના ઇન્કમ ટેક્સ એક્ટ મુજબ લોકોએ એકથી વધારે પાન કાર્ડ રાખવાની મંજૂરી નથી. તો જો મિત્રો ડુપ્લિકેટ પાન કાર્ડના કિસ્સામાં તમારી પાસે જો કોઈ એકથી બે વધારે ડુપ્લિકેટ પાન કાર્ડ હોય તો તેને મિત્રો અગાઉ જ સરેન્ડર કરી દેજો. બાકી મિત્રો જો તમારી પાસેથી આવા પાન કાર્ડ ડુપ્લિકેટ અથવા એકથી વધારે પાન કાર્ડ તમારા નામે નીકળશે તો મિત્રો તમારે 10,000 રૂપિયાનો દંડ પણ ભરવો પડી શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને 500 રૂપિયાની નોટ શું બંધ થઈ જશે? કારણ કે માર્કેટમાં મોટા મિત્રો અત્યારે સમાચારો ચાલી રહ્યા છે. મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને જ્યારથી મિત્રો એવો પરિપત્ર આરબીઆઈ દ્વારા બહાર પાડવામાં આવ્યો છે કે બેંક એટીએમમાં 100 અને 200 રૂપિયાની નોટ વધારવામાં આવે, ત્યારબાદ દરેક લોકો પોતાનું એવું અનુમાન લગાવી રહ્યા છે કે 500 રૂપિયાની નોટ હવે ભવિષ્યમાં ગમે ત્યારે બંધ થઈ શકે. સોશિયલ મીડિયા પર મિત્રો એક અત્યારે વિડીયો જે છે તે ખૂબ જ વધારે લોકો શેર કરી રહ્યા છે. તેમાં એવું કહેવામાં આવ્યું છે કે 2026 પહેલા 500ની નોટ 2000ની જેમ બંધ થઈ જવાની છે. જે બાદ મિત્રો સરકારે આવીને ખુલ્લેઆમ સ્પષ્ટતા કરી દીધી છે કે જેથી લોકો જે છે તે અફવામાંથી બહાર રહે. અને પીઆઈબી દ્વારા પણ મિત્રો ફેક્ટ ચેક કરવામાં આવ્યા હતા અને જણાવવામાં આવ્યું કે આવી અફવા ઉપર વિશ્વાસ ના કરવો. 500 રૂપિયાની ચલણી નોટ જે છે તે બંધ થવાની માત્ર જે છે તે અફવા છે, આ કોઈ પણ પ્રકારની મિત્રો સાચી વાત નથી. જોકે મિત્રો મોટા મોટા નેતાઓ જેમ કે ચંદ્રબાબુ નાયડુએ પણ 500ની નોટ બંધ કરવાની માંગણી કરી હતી. મિત્રો આ બધી વાતો અત્યારે ચાલી રહી છે, પરંતુ સરકારે હજુ સુધી કોઈ પણ બંધ કરવાને લઈને નિર્ણય લીધો નથી, જેથી આવી અફવાઓથી બચીને રહેવું.
ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો હવે આખું ગુજરાત થઈ જજો સાવધાન, એક કાયદો નવો નિયમ લાગુ કરવામાં આવ્યો. મિત્રો, ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા નવો કાયદો અમલ કરવામાં આવ્યો છે ગુજરાતમાં, તો દરેક દરેક લોકો ધ્યાન આપજો. હવે મિત્રો, રાજ્યમાં યુનિફોર્મ સિવિલ કોડની જેમ યુનિફોર્મ નામકરણ પોલિસી પણ આવી ગઈ છે. એટલે કે હવે મિત્રો જે છે તે ખાસ કરીને દરેકે દરેક લોકોના જન્મ મરણના દાખલા અને આધાર કાર્ડમાં સૌ પ્રથમ વ્યક્તિનું નામ, પછી તે વ્યક્તિના પિતાનું નામ કે પતિનું નામ અને છેલ્લે અટક લખવામાં આવશે. જ્યાં મિત્રો, અત્યારે જે છે તે અત્યાર સુધી ગમે એમ લોકો લખતા હતા, પહેલા સરનેમ એટલે કે અટક લખતા હતા, પછી નામ અને પછી અંતમાં પપ્પાનું અથવા તો પતિનું નામ લોકો લખતા હતા. પરંતુ હવે મિત્રો તે ચાલશે નહીં. દરેક લોકો માટે એક સમાન મેથડ જ લાગુ કરવામાં આવશે. પહેલા એક વ્યક્તિનું પોતાનું નામ અને છેલ્લે મિત્રો જે છે તે સરનેમ એટલે કે અટક લખવામાં આવશે. બાળકના પિતા તેમજ માતાની કોલમમાં પણ સૌ પ્રથમ નામ, ત્યાર પછી મિડલ નેમ એટલે કે ત્યાર પછી અટક અને એ બધી વસ્તુઓ જે છે તે લખવામાં આવશે. પહેલા વ્યક્તિનું પોતાનું નામ જે છે તે લખવામાં આવશે. આ દરેક વસ્તુનું મિત્રો ખાસ તમારે ધ્યાન રાખવું, નહીતર મિત્રો બધા પ્રૂફમાં જે છે તે બદલાવ કરવામાં આવી શકે. તો સરકારના આ નાયબ મુખ્ય રજિસ્ટ્રાર દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે અને દરેકે દરેક ગુજરાતીઓને આ નિયમ વિશે સમજાવવામાં આવ્યું.